હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો? I hope કે તમે મોજમાં જ હશો. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી રહેજો. આપણે આજે ક્યાં જઈને શું કરીએ તો મળીએ વિડીયોમાં આગળ. તો હાલો મિત્રો, અત્યારે આપણે જવાનું છે મિત્રની વાડીએ જઈ. તો જોઈ વાડીમાં હું કપાસ વાવેલો છે, તો આપણે ફ્રી છે એટલા માટે વાડીએ જઈએ એની. તો મળીએ વાડીએ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે કમલેશભાઈની વાડી આવી ગયા. જોઈ શકો છો આ મેળો બેડો ને જમાવટ છે હો અહીંયા. બકાલુમાં તો ભીંડો છે, પણ હજી નાનો નાનો ભીંડો છે. આપણે અહીંયા ઘડીક મેળે બેસી પછી જઈએ આટો મારવા વાડીમાં. ઓલે પણ બીજી વાડીમાં પણ જવાનું છે, ત્યાં જઈ. ત્યાં પણ એક ભાઈ છે, એ કપાસમાં પાળા બાંધે જાય. નાના નાના શીશા છે હજી. અને અહીંયા છે એક મોટું છે, બીજું એક છે એ અહીંયા મોટો, એક બે છે હજી. જા ભાઈ કમલેશભાઈ, શું કરતા હતા ભાઈ?
હાલો મિત્રો, કેમ છો? મજામાં?
હું વાડીમાં શું કામ કર્યું?
વાડીમાં કપાસના પાળા બાંધીએ ભાઈ અત્યારે.
એવું છે એમ ને?
હા,
પતી ગયું કે હજી ચાલુ છે કામ?
ચાલુ છે કામકાજ.
હે, હજી ઓલા ભાઈ એક અનિલભાઈ બાંધે છે પાળા. ઓલા ભાઈ ઠેઠ ઓલે ખૂણે છે, ત્યાં જાય એની પાસે. એ બળદિયા બાંધ્યા ને બે, જો વડલો ફટાકુર વડલો છે. તો હવે આ બીજો કપાસ છે, આ ભાઈનો અનિલભાઈના કપાસમાં છે આપણે. તો આમાં જોઈ શકો છો જે સાપા અને ઝીંડવા પણ આવી ગયા છે. જો આ ઝીંડવા છે.
આપણે હવે આ ઓલે શેઠે જઈ ઓલા ભાઈ પાસે.
આવો પરમાર સાહેબ આવો.
શું હાલે?
હા જો ભાઈ ખેતી કરીએ.
ખેતીમાં ઘડીક પોરો ન ખવાય બપોરી વેળા?
પોરો પોરો ખાધો, હવે મેં કીધું હવે ઘડીક બે પાળા બાંધી.
એમ છે.
હમ.
હજી આ બાકી રહ્યા ને થોડાક?
હા, હજી પડતા બાકી છે.
કેટલું છે આ? થોડુંક જ છે ને.
અહીંથી આમ ઓલા હેઠા સુધી છે.
હે.
કેમ છે અમારું ભણ?
કપા સારો છે.
હા, એટલામાં થોડુંક છે, બાજરી વાળું હતું ને.
અહીંયા પાણી ભરાતું હોય ને એ હોય. તો મિત્રો, અત્યારે જે બળદુને નિરણ નાખી દીધી છે તો એ ખાય છે. હવે પછી ઘેરે જવાનો સમય પણ થતો જાય છે. સાડા પાંચ જેવું થઈ ગયું છે. આ શું છે?
હંબેલું હંબેલું હંબેલું.
આને શું કહેવાય કમેન્ટમાં કહેજો.
શું કહેવાય એને? ભોંહરું કહેવાય.
આપણે ધોહરું કહીએ.